તો એ નોંધ લીધી કે આને મૌન રહેતાય આવડે છે સાહેબ, એટલે એનો મને બહુ આનંદ છે.
જય માતાજી મિત્રો. હા તો મિત્રો, તમને ખબર જ હશે કે જે બગદાણાવાળો વિવાદ છે એ વિવાદની શરૂઆત જ માયાભાઈ આહીરના માફી માંગવાના વિડીયોથી થઈ હતી. હા ને મિત્રો, લગભગ વીસ પચીસ દિવસ આ આખો વિવાદ હાલ્યો અને હાલમાં હમણાં ચોવીસ જાન્યુઆરીએ માયાભાઈના પુત્ર એવા એસઆઈટી દ્વારા જયરાજ આહીરની ધરપકડ કરવામાં આવી. હા તો મિત્રો, આ બધું થયું એમાં અત્યાર સુધી માયાભાઈ આહીર પોતે આ બાબતે કોઈ પણ પ્રકારની વાત કહી નહોતી. હા તો મિત્રો, હવે માયાભાઈ આહીરે આ બાબતને લગતી એક વાત કહી છે. એમણે ઘણું બધું કહ્યું છે, પણ આપણે માત્ર શોર્ટમાં સમજ. હા તો મિત્રો, એમણે એમ કહ્યું કે હું આહિર સમાજનો કે કે ગમે એ સમાજનો સામાજિક ડાયરો હોય એમાં એક પણ રૂપિયો લેતો નથી. હા ને મિત્રો, એમણે એમ પણ હા ને મિત્રો એમણે એમ પણ કહ્યું કે આ બધું જે બન્યું એમાં જો દુનિયાએ સૌથી વધારે જો કોઈ નોંધ લીધી હોય તો એ એ છે કે અમારા મૌનની.
આજ માયો આયર ગૌરવથી લે, આજ પંચાવન વર્ષે પહોંચ્યો છું સાહેબ, અને પાંત્રીસ વર્ષથી આ પ્રોગ્રામ કરું છું. સમાજનો જ્યારે જાહેર કાર્યક્રમ હોય ત્યારે કોઈ દી એક રૂપિયો મેં નથી લીધો સાહેબ, સાજીદાના આપ્યા. કેવલ આહિર સમાજના નહીં, કોઈ પણ સમાજનો જ્યારે કાર્યક્રમ, એનો સામાજિક જ્યારે કાર્યક્રમ હોય ત્યારે મેં એક રૂપિયો નથી લીધો. આજે હજારોના ફોન આવે છે, ખૂબ ફોન આવે, અઢારે વરણના ફોન આવે, મારા સાધુડા થનગને જુનાગઢમાંથી. પણ એક જ બાપુએ આપેલી સોપાઈ, ધીરજ ધર્મ મિત્ર ઓર નારી, આફતકાલ પરખીએ ચારી. એથી વધારે દુનિયાએ નોંધ લીધી હોય તો એ નોંધ લીધી કે આને મૌન રહેતાય આવડે છે સાહેબ, એટલે એનો મને બહુ આનંદ છે. બાપુ.
એમણે કહ્યું કે ધીરજ રાખવાની, જે થયું એ સારું જ થયું છે અને આગળ જતા પણ જે થશે એ સારું જ થશે. હા તો મિત્રો, આ બાબતે તમને શું લાગે છે કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.